અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ અંતર્ગત રેલી યોજાઈ હતી. અંકલેશ્વરના લેકવ્યુ પાર્ક ખાતે વૃક્ષારોપણ કરી તેના જતન માટે પણ સંકલ્પ લેવામાં આવ્યો છે. નિર્મળ ગુજરાત અભિયાન હાલ ચાલી રહેલ છે, જે અન્વયે આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સવારે નગરપાલિકા ઓફિસ ખાતેથી રેલીને લીલી ઝંડી આપવામાં આવી હતી, જે રેલી સ્વર્ણિમ લેક વ્યૂ પાર્ક સુધી ગઈ હતી, જેને નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા દ્વારા પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ રેલી દરમિયાન ઓએનજીસીના અધિકારીઓ તેમજ સીઆઈએસએફ અંકલેશ્વરના કમાન્ડન્ટ શ્રીમતી કૃતિકા નેગી અને કમાન્ડન્ટ સ્ટાફના સભ્યો, રોયલ પેરામેડિકલ ઇન્સ્ટિટ્યૂટના સભ્યો, આઈઆઈસીએલ ઇન્સ્ટિટ્યૂટના સભ્યો, નગરપાલિકાના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને સફાઈ કામદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ રેલી દરમિયાન વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો તેમજ વૃક્ષ છે તો જીવન છે વગેરે સૂત્રો બોલીને નાગરિકોને વૃક્ષો વધુ વાવીએ તો વરસાદ લાવવા માટે અને જીવનમાં ઓક્સિજન મેળવવા વૃક્ષોની કેટલી જરૂરિયાત છે તે માટે જણાવ્યું હતું. સ્વર્ણિમ લેક વ્યૂ પાર્ક ખાતે હાજર મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જે દરમિયાન સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડા અને ઇન્ચાર્જ સેનેટરી ઇન્સ્પેક્ટર આસિફભાઈ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું.